અગત્યના સમાચાર મળી રહ્યા છે ભેંસાણ તાલુકાના પરબાવડી ગામમાંથી પરબ બાવી ગામમાં ચાર વર્ષનું બાળક થયું છે બોરમા ગરકાવ એમપીથી આવેલા મજૂરનું ચાર વર્ષનું બાળક રમતા રમતા બોરમાં ગરકાવ થઈ જતા તંત્રને જાણ કરવામાં આવી હતી તંત્ર દ્વારા તાકીદે એક્શન લેતા ભેંસાણ મામલતદાર એકસો આઠની ટીમ પોલીસ અને પરબના સરપંચ સહિતના લોકો ઘટના સ્થળ પર પહોંચ્યા હતા હાલ આ મામલે બાળકનો બચાવ કરવામાં આવ્યો છે ત્યારે તંત્ર દ્વારા તાકીદે એક્શન લેતા એક બાળકને નવજીવન મળ્યું છે સમગ્ર ઘટનાક્રમ અંગે અમારા પ્રતિનિધિ મહેશ કથિરિયાએ લીધી હતી મુલાકાત જાણો કેવી રીતની ઘટના ઘટી હતી અને આ મામલે પોલીસ અધિકારી શું જણાવી રહ્યા છે મહેશ કથિરિયા જીટીવી ન્યૂઝ ભેસાણ જુનાગઢ જિલ્લો અને ભેસાણ તાલુકો એટલે વાવડી ગામ છે તો મજૂરી કરવા એમપી થી મજૂર આવેલા હતા અને આમાં જે આ બોર હોય છે આ આ ખુલ્લા બોરમાં એક બાળક તમે પડી ગયું હતું તમે જોઈ શકો છો પોલીસ એકસો આઠ બધી સ્થળ પર તાત્કાલિક હાજર થયેલી હતી અને વરજારા સાહેબ છે આપણે ખાસ પૂછીએ સાહેબ એટલે કેવી રીતે આખી આખું બાળક પડી ગયું હતું અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી બાળક જ્યારે બોરવેર અંદર પડી ગયું હતું એટલે ત્યાંના સ્થાનિકમાંથી અમારા પર ફોન આ મારા ઉપર ને હું મારી ટીમને લઈને તાત્કાલિક ત્યાં પહોંચ્યા અને આજુબાજુ જીસીબી મશીનનો ઉપયોગ કરી ને બહુ થોડા સમયની અંદર બાળકને સહી સલામત એમને બહાર કાઢી નાખવામાં આવેલો ના એટલે સાહેબ બાળકને કોઈ આરોગ્ય લક્ષી કોઈ તકલીફ છે કે સહી સલામત ના અત્યારે હાલ અમે એમને સર આરોગ્ય કેન્દ્રમાં લઈ આવ્યા અને ડૉક્ટર સાહેબની મુલાકાત કરીને ડૉક્ટર સાહેબ પણ ચેક કર્યું અત્યારે આ છોકરો એકદમ તંદુરસ્ત અને સ્વસ્થ રહે તમે જોઈ શકો જય હિન્દ હું પેસાણ એક સો આઠમાં ફરજ દેવા કપાયેલા નિકુલભાઈ ગઢવી મારા સાથી ડૉક્ટર ઈએમટી વિશાલભાઈ કાઠણ અમે પૈસાનો એકસો આઠમાં ફરજ બજાવતા આજની તારીખ નવ ત્રણ બે હજાર પચીસના રોજ બફતના આશરે સાડા ત્રણથી પોણા ચાર વાગ્યાની અંદર અમને એક કેસ મળેલો વાવડી ગામનો કે જ્યાં એક બાળક ત્રણથી ચાર વરસનું બોરમાં અંદર ફસાઈ ગયેલું છે અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા ઘટના સ્થળે પહોંચીને અમે સ્થળ તપાસણી કરી અને જોયું કે બાળક વ્યવસ્થિત છે બોલે ચાલે છે પણ અંદર પચીસ ફૂટ જેવું અંદર હતું પછી અમારા ઉપલી ઉપલા અધિકારી યુવરાજસિંહ ઝાલા સરના માર્ગદર્શન હેઠળ અને બીજા મામલતદાર સાહેબ કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ અને લોકોએ વ્યવસ્થા બધી કરાવી ઓક્સિજન એમ્બ્યુલન્સથી લઈ અને બાળકના પચીસ ફૂટ અંદર સુધી એમને મળી ગયા અને બાળક વ્યવસ્થિત તપાસ લઈ શકે

તેમને કઈ જુદી રીઝા કે એવું જોવા મળ્યું નથી હાલ એને ઓબ્ઝર્વેશનમાં રાખેલું છે કે કોઈ કોમ્પ્લિકેશન થશે તો આગળ મોકલવાનું થશે નહીંતર જો એની પરિસ્થિતિ સામાન્ય હશે તો અહીંયાથી રજા આપી દેવાની છે બાકી બાળકની પરિસ્થિતિ નોર્મલ છે હાલ ગામ પર ભાવડી હાલ સરપંચ તરીકે ફરજ બજાવું પરોભાવડી ગામમાં એમપીથી નાવેલ મજૂર ચેતનભાઈ પ્રાગજીભાઈ મોવળિયાના ખેતરમાં કામ કરતા તેનો જે છોકરો આશરે બાર ફૂટ ઊંડાએ ફસાયો હતો હાલ તંત્રને જાણ કરી અને બધા આવ્યા અને જીસીબીની મદદથી છોકરાને બહાર નીકળ્યો